સૃષ્ટિના સર્જન પછી સૌ પ્રથમ સતી પાર્વતીએ શિવજીને પામવા માટે આ વ્રત કરેલું, તેથી આ વ્રત ગૌરી વ્રત કહેવાય છે. અષાઢ માસની અજવાળી અગિયારસે શરૂ કરાતું આ વ્રત પૂનમે પૂર્ણ થાય છે. વ્રત કરનારે પૂનમનું જાગરણ કરી અનંતનું ધ્યાન કરવું. આ વ્રત ગોરો તરીકે ઓળખાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગૌરી વ્રત વિશે વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. અષાઢ માસની અજવાળી પાંચમે કુંવારિકાઓ શણગાર સજીને રમે જમે છે. એ દિવસે વાંસની છાબડીમાં છાણ, માટી અને ખાતર નાખી તેમાં સાત ધાન વાવવા. એ છાબડી બાજોઠ પર મૂકી સૂતરના કંકુવાળા દોરાથી પહેરાવવી. કંકુ ચોખાથી પૂજા કરી ઘીનો દીવો કરવો. એક પછી એક દિવસ પસાર થતાં ઝવેરા વધતા જાય છે અને બે વેત જેટલા ઊંચા ઝવેરા લીલાછમ ઝવેરા બની જાય છે. રોજ પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી કુંવારિકા ઝવેરાની પૂજા કરી જારના સાંઢથી ખેતર ખેડે. આમ અષાઢ વદ અગિયારસથી આ પૂજા શરૂ થાય છે અને છેક પૂનમ સુધી ચાલે છે. આ વ્રત કરનાર દરેક કુંવારિકાઓએ મોડું ખાવાનું રહે છે. આમ ઝવેરા વધતા જાય છે. કુંવારિકા જારનું દાંતણ કરી ગીત ગાતી ગાતી નદીએ નાહવા જાય છે. નાહીને પાછી આવી ઝવેરાને પૂજે છે. પૂનમના દિવસે રાત્રે જાગરણ કરે, માતાના ગરબા ગાય અને સ્તુતિ કરે છે. એકમના દિવસે વહેતી નદીમાં કે સરોવરમાં ઝવેરા પધરાવી કુંવારિકા ઉપવાસ છોડે છે. મિત્રો, આવી રીતે ગૌરી વ્રત પૂર્ણ થાય છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.